હેલો, નમસ્કાર મિત્રો. અગાઉ આપણે મધ્યસ્થ કઈ રીતે શોધવો, મધ્યસ્થની અંદર સતત અને અસતત જ્યારે મધ્યસ્થના વર્ગ અંતરાલ આપેલા હોય ત્યારે આપણે કઈ રીતે મધ્યસ્થ શોધવો તે આપણે જોયું. આ ઉદાહરણની આપણે, મતલબ આ વીડિયો, આ એક્ઝામ્પલની મદદથી આપણે એ જોવાનું છે કે જ્યારે મધ્યસ્થ આપેલું હોય અને આવૃત્તિ, મતલબ આવૃત્તિનું કોઈ પદ, કોઈ એક પદ, બે પદ જ્યારે ખૂટતા હોય ત્યારે પદ કઈ રીતે શોધી શકાય, કે જ્યારે મધ્યસ્થ પહેલેથી જ આપેલો છે તો મધ્યસ્થની અંદર આવૃત્તિ જે છે, આવૃત્તિની આવૃત્તિની એક્સ અને વાય પદ અથવા કોઈ પણ એવી એ પદ, બી પદ, કોઈ પણ પદ હોઈ શકે, તે પદ આપણે કઈ રીતે શોધી શકીએ મધ્યસ્થની મદદથી, તે આ એક્ઝામ્પલની મદદથી જોવાનું છે કે પહેલેથી જ્યારે મધ્યસ્થ આપેલો હોય તો આવૃત્તિમાં ખૂટતું કોઈ પદ હોય એક્સ અથવા વાય, તે આપણે કઈ રીતે શોધી શકીએ. તો તમે જુઓ વીડિયો.
હેલો, નમસ્કાર મિત્રો. અગાઉ આપણે વાત કરી એ રીતે કે મધ્યસ્થ આપેલો હોય ત્યારે ખૂટતું આવૃત્તિ પદ આપણે કઈ રીતે શોધી શકીએ, મતલબ એક્સ અને વાયનું મૂલ્ય આપણે કઈ રીતે શોધી શકીએ. તો અહીંયા સિમ્પલ એક કોષ્ટક આપેલો છે, તેમાં વર્ગ અંતરાલ અને આવૃત્તિ આપેલી છે. તો સિમ્પલ આપણે એક કોષ્ટક અહીંયા તૈયાર કરી લઈએ છીએ. તો સિમ્પલ જે વર્ગ અંતરાલ આપેલો છે તે વર્ગ અંતરાલ અને આવૃત્તિ એ બે પહેલાં સિમ્પલ આપણે અહીંયા લઈ લઈએ અને એક ત્રીજું પદ જે આવશે કે સંચયી આવૃત્તિ તે પણ સાથે અહીંયા લઈ લઈએ છીએ. તો સિમ્પલ જે વર્ગ અંતરાલ આપેલા છે તે વર્ગ અંતરાલ પહેલાં લખી લઈએ. તો જીરોથી દસવાળો વર્ગ છે તેમાં આવૃત્તિ છે પાંચ, દસથી વીસવાળો જે વર્ગ છે તેમાં છે એક્સ, વીસથી ત્રીસવાળો જે વર્ગ અંતરાલ છે તેમાં છે આવૃત્તિ વીસ અને ત્રીસથી ચાલીસવાળો જે વર્ગ અંતરાલ છે તેમાં આવૃત્તિ છે પંદર, ચાલીસથી પચાસવાળો વર્ગ અંતરાલ છે તેમાં છે વાય અને પચાસથી સાઠવાળો વર્ગ અંતરાલ છે તેમાં છે આવૃત્તિ પાંચ. તો સિમ્પલ આપણે અહીંયા સંચયી આવૃત્તિ છે તે મેળવી લઈએ. તો પાંચ એમનેમ રહેશે, પાંચ પ્લસ એક્સ, પચીસ પ્લસ એક્સ, પચીસમાં પંદર પડશે એટલે થશે ચાલીસ પ્લસ એક્સ, અહીંયા વાયવાળું પદ છે તો ચાલીસ પ્લસ એક્સ પ્લસ વાય, એવી જ રીતે પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. તો સિમ્પલ આપણે અહીંયા સંચયી આવૃત્તિવાળું પદ અહીંયા મેળવી લીધું છે કે સંચયી આવૃત્તિ કઈ રીતે સિમ્પલ મળે છે. તો અહીંયા સિગ્મા એફઆઈ મતલબ ટોટલ આવૃત્તિ કેટલી છે તો કે સાઠ, અને આપણે સંચયી આવૃત્તિનું જે છેલ્લું પદ મળ્યું છે તે કેટલું છે પિસ્તાલીસ એક્સ પ્લસ વાય. તો સિક્સટી is equal to પિસ્તાલીસ એક્સ પ્લસ વાય તમે આ રીતે લખી શકો. તો સિમ્પલ થશે હું એક્સ પ્લસ વાય બરાબર ફિફ્ટીન, આને સમીકરણ એક કહી દો તમે, બરાબર છે, કેમ કે આપણે એક્સ અને વાયની મૂલ્ય શોધવું છે એના માટે. તો સિમ્પલ આપણે અહીંયા પહેલાં લઈ લઈએ મધ્યસ્થ. મધ્યસ્થ કેટલો આપેલો છે તો કે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચવાળો મધ્યક છે તે મધ્યક કયા વર્ગ અંતરાલમાં આવશે? તો વીસથી લઈને ત્રીસવાળો જે વર્ગ છે તેની અંદર અઠ્યાવીસ પોઈન્ટ પાંચવાળો મધ્યસ્થ આવશે. તો મધ્યસ્થ વર્ગ કયો થયો? વીસથી ત્રીસવાળો વર્ગ.
તો એલ મતલબ મધ્યસ્થ વર્ગની અધઃસીમા એ કેટલી છે? વીસ. એફ બરાબર મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એ છે વીસ, અને સી એફ મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચયી આવૃત્તિ એ કેટલી છે? પાંચ પ્લસ એક્સ, અને એચ એચ મતલબ વર્ગ લંબાઈ એ છે દસ. તો સિમ્પલ આપણે અહીંયા એલ, એફ, સી એફ અને એચ બધીની વેલ્યુ મળી ગઈ છે. તો આપણે સિમ્પલ મધ્યસ્થનું સૂત્ર અહીંયા લગાડી દઈએ છીએ. તો મધ્યસ્થ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ, બરાબર છે. તો મધ્યસ્થ અહીંયા કેટલો આપેલો છે? તો કે ટ્વેન્ટી એઇટ પોઈન્ટ ફાઇવ અને એલ બરાબર twenty, N by two, N by two મતલબ એનની કિંમત છે સાઠ બાય ટુ મતલબ ત્રીસ, અને સી એફ મતલબ પાંચ પ્લસ એક્સ, અને એફની કિંમત છે વીસ અને એચની કિંમત છે દસ. તો સિમ્પલ અહીંયા તમે લઈ લ્યો, બરાબર છે. તમે એને સોલ્વ આઉટ કરો તો તમને મળશે એની કિંમત. વીસને આ બાજુ લઈ લ્યો તો થશે, એક જ મિનિટ, હા, ફિફ્ટી સેવન. ફિફ્ટી સેવન કઈ રીતે આવ્યા? તો તમે એનો લસા લીધો છે બધા પદનો, બધા પદનો લસા લેશો તમે એટલે આવશે ફિફ્ટી સેવન બરાબર ચાલીસ પ્લસ પચીસ માઇનસ એક્સ. હવે સિમ્પલ અહીંયા માઇનસ એક્સ એમનેમ લઈ લ્યો, સત્તાવન માઇનસ આને તમે પચીસ અને ચાલીસને ભેગા કરશો એટલે થશે પાસઠ. તો એક્સ બરાબર થશે માઇનસ એક્સ બરાબર માઇનસ આઠ, તો એક્સ બરાબર આઠ. હવે તમે એક્સની કિંમત આપણે અહીંયા મળી ગઈ છે, તો એક્સની કિંમત તમે સમીકરણ એકમાં મૂકશો તો તમને વાયની કિંમત મળશે કે વાયની કિંમત કેટલી છે. તો સમીકરણ એકમાં એક્સની કિંમત મૂકતા સિમ્પલ તમે એક્સની કિંમત તેમાં મૂકી દો સમીકરણ એકમાં. તો સમીકરણ એક શું છે? એક્સ પ્લસ વાય બરાબર ફિફ્ટીન. તો એક્સની કિંમત છે આઠ પ્લસ વાય બરાબર ફિફ્ટીન, તો વાયની કિંમત કેટલી થશે? પંદરમાંથી આઠ જશે તો સાત. તો સિમ્પલ અહીંયા તમે એક્સ અને વાયની કિંમત તમે શોધી શકો છો. જ્યારે મધ્યસ્થ તમને આપેલો હોય તો ખૂટતું આવૃત્તિ પદ આ રીતે શોધી શકો.